હા, મારું મેહોણા.
ભત્રીજા, આ જબ્બર આવ્યો છો. અમે થોડા ચી માજા પીયા.
રે ઉવા.
આ તું કરતું તું ઘરમાં?
આ કાકા, મેં એક વાત પાડો.
હા, એટલે સીધું બે ને થાપ તોડે.
આ એક વાત કહું.
હા,
હા, હું બધાને જેમ કરી, મારી કેમ ના કરી?
એટલા હું તું તો જેમ જીવડું નહીં.
ચમ બધાને કરી હે? મોની છું આટલા બધા ડ્રાઈવર જેમ જ.
તો ઓને પાછું જે તો ને ચોકન શું હતું ખાવાનું?
હા, મોહનથાળ ને બધું ન્યા ન્યા આટલા બધા તો બાકી ના
હા, અને લુકડા મુકડા આલતા આવી કર.
તાનું
એ તું યો જીવડું નહીં. તારી જેમ કરવી હે?
પણ મારી કરી કરી હતી, ખાલી કહું તે કારણ કે માં કરી માં મોનું જોવું.
ના, નથી કરી.
હા, મોનું કેટલું બધું આવે પણ
કયડું છું અને હું ના લ્યા, હવે કયડો છું. કયડાની જેમ કરાતી હે. આ પબ્લિક કી વાતો કરે છે, આ કુટુંબ વાળો શું કે મને?
ના કોઈ ના કોઈ તો મારે એવું કઈ નથી કરી દે.
ના, હું તો પછી જાય પૈસા નતા પણ મારા જોડે.
એ પછી ચોકથી લાવવાના, પણ મારે જેમ કરવી પછી જેમ કોણ કરશે?
તને વેચી મારું હે. હા, એ તો ભાઈ નાનો નાનો નાસીને કરું હું જેમ.
ચીતા.
હા, એ તો તાર ભત્રીજા કેમ બેમ નહીં કરી દાદે.
હા, ના, મારે તો જેમ કરવી છે.
નહીં કરવી, હું કરવી?
ના, હું ના, મારે તો જેમ કરવી છે.
અરે ભાઈ, રોવી હું લે એમાં?
ના, તો જેમ કરો.
એ રોવી હું કરો પણ
ના, મારે તો જેમ કરવી જો.
હારું બધા આવે.
હા
પણ હું કહું તને એક વાત તો જો, તાર જેમ તો કરી હતી, તને કોઈને કીધું નતું?
હા હા,
કુટુંબ વાળા ખવડાય જ નહીં કોઈને.
તો મને થોડી ખબર.
અરે હું તને કહું, ના ના, હવે કહી દઈએ, ખાલી કુટુંબ વાળા ખવડાવી દઈએ અને આ દાગીના બાગીના જ્યાં લઈ જ લેવું.
હા હા, ના કલો બાબા કેટલા પતા હી નહીં.
લે જવું બધા ઘેર કેવા ક્યાં જવું બધા?
હા હા,
ભત્રીજા, આ વની જેમ કરી દેવી.
કોને પણ મા કે પપ્પા જોઈ
અલ્યા, પપ્પી પપ્પો કર્યા કે ચા કઈ જેમ તો થતી હે.
ચાલ ના થાય થાય
લે આજે તું એ બધી પંચાયત ના કઈ કુટુંબ વાળા કહેવાય કે તું રીવાણું કરવી જ પૈસા કરી હજી.
મીટિંગ કરવાની મીટિંગ
કોઈ મગજ બગજ તો આજ નહીં રિહાય રૂવો પા કર્યું છું.
તે મારે ચમ તાન જેમ નથી કરી.
હા, તે સોનું રે કહું તો હું કુટુંબ વાળા ક્યાં જવું? હું કઈડું છું જેમ હું જી શું કેવું વાન મારી
હમ હું કાકા નથી કરી, નકર હું તો ઘેર જતો રહે.
કરી હતી. હા, બંધ આવે કે નક થાપાય હોય ન એવું. હા, હવે ઘેરે કોના જવું આપડે?
પેલા કરવી પડે ને.
તું કોના ઘેર જવું કે છે? તું જ કે છે.
પેલું હોમું ઘર કોનું હોય? ઘર કોનું હોમું દેખાય?
એ રહ્યું એટલે પેલા કરશન બાનું.
કંજી એ કરસામાં ઘેર જઈએ.
હા, હવ
એ કરસામાં છોકરા પાસે જેમ કરી દાગીના આલે છે.
ઓવત કરતા ઈવન છોકરા નહીં, ઈવન છોકરા છોકરા જેમ કરી દીધા. થાપ મેલે ભૂલ પડે, મકા ખબર પડતી નહીં તને.
છોકરાના છોકરા, છોકરા છોકરો.
છોકરો ખબર પડી? પેલો કહેવાય હું નામ ઈવન છોકરા નામે કાળું, કાળું છોકરાની.
મને યાદ કારું એ તો ખોટું નામ હે.
ઓવ, તારું સાચું નામ હું? હા, ભગત.
ગોળું કા કોક હતું, ગોરું નામ ગોરું.
એવું આવું નામ તો પાડે? ઘોડું ઘોડો પાડે હોત તો ઘોડો પાડે હોત ના સારું લાગે.
અમે બધા ગોરું કહીએ. ગોરો ના સારું લાગે થોડો તો ગોરો તે આમ આમ હેડ.
હારી યાર, આ હવે ઘર આવી બોલે ને બહુ બૂટ બૂટ કાઢ દે. બાપનો બગીચો નહીં.
લે એવું કરો.
અલે આ પોપટલાલ, અલે આવો ખાઈ બેઠા.
હા તો ખાઈને જ આયા, તમે પૂછ્યા આયા?
બેહો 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 બેહો.
બેહવા દે પડી અમને.
આ લોટો ભરતા હે જા. નેના
ભત્રીજા લોટો પર જે
ખાઈ ના શું ચાલો આમ બીજું?
હા, ખાઈ લીધું, બસ શાંતિ.
તમ નવરા પડ્યા હતી આજ
લે આ વાંકા તો બહુ બોલી નહીં હો.
એટલે ઈ પછી આવું પડે તમ નવરા પડે લુખવાટો આપણા ઘરે આવી જોય.
તમે ના બોલશો ને યાર,
દુફા નહીં હો.
લુખવા નહીં પોપટલાલ આપણા ઘેરનો. મારો કોમ કાઢેલો પોપટલાલ યાર.
પોપટલાલ પોપટલાલ
તમારા કોમ કાઢે પેલા નદીમાં લાકડો કાઢવાના છીએ.
રાતે પણ બચ્ચા કોમ તો કાઢે મારા
પૈસાનું એક કાઢ્યું પેલા દસ હજાર રૂપિયા લઈ ગયા આલી જજો.
હોક ના કાઢે.
એ એ બધી વાત છોડ તું ને, થાપાય હાલ હાલ
એટલે આમાં
હું કહું
તને
ભોડામાં
પોપટલાલ, શું કોમે આયા હતા તમે?
હા, એટલે કોમ તો જબર હતું. અરે રીહોણો હે તો અમારે
ચમ સાયકલ લાવી?
ચમ હું કરવા?
જેમ એટલે સાયકલ એના બી જેમ કરવાની કે હતા,
અરે આવડા મોટા કૈડા ની.
અલા ઘરડાની કરાતી છે જેમ
પણ અમે તો આની કરી હતી ખબર, પણ તો ખવડાવી તું બધા.
બધાની કરી. તમારે પેલા ગોરુની નહીં કરી? ગોરુની
તે તમે તો લેટવા હો, ચોય ખવડાવો. અમારું ખાઈ ગયા હો પણ ચો ખવડાવો તમે?
પણ એ તો ચાલે, પૈસા નતા કોઈ ચાલે અમાર જોડે.
બધું હતું, કંજૂસ કરો તમે, કંજૂસી હો.
દાગીના જેવા અલે આ દાગીના પેલા ગોરુ દાગીના નહીં આલે
હા
કોળું તો આ છોકરા છોકરા ક્યાં રે કોળું ન.
કરે કરે કઈ લે.
ગોરુ.
હા તો કરો જેમ જોઈએ હે.
હા રે, તો હું કહું
હું કહું
હા
અરે ના એકસો ને એક ટકા પેલા લાલચમાં હોના ના આપડે પેલા નેરાણ કરી હતી ને જેમ તે ખબર દાગીના બાગીના તને હારે ભત્રીજો આપણા જોડે હતો.
હા હા
એટલે ભત્રીજે જેમ કીધું ને એટલા અરે જેમ કરીને કાર્ય કર્યો નહીં, રૂપિયાની ચાર હથેલીઓ કરી પા.
હમ એટલે હમણાં તો ફૂંચી ખાવાય કોઈ નહીં.
હા તો શું કહેતા હતા?
કહું મીટિંગ આપણે બોલાવે બધા તમારે ઘેર તો કરતી.
ચોકર મીટિંગ રાખી. આ ચા પાણી કોણ કરાવશે?
આજે અમે
હા કરાજો કે
એટલે અમે આના કરાવીએ ઓની પેલું તમારા રાશિ જેમ
અમે ના કરાવીએ.
એટલે હવે વહી ચું યાદીન ના ઘેર જાય.
તે ખોટ ચા લઈ આવો, ભત્રીજાને મેકલો.
આમ ભત્રીજા
એ તો હું એકલું ભાઈ
ના તો
આ કાકો આમ કોકી યાર
આ ત્રણ દાંત ના ત્રણ દાંત ના હાર્યો.
ચાન
એટલે હોકી અઠવાડિયે જ ના નાતો હો પ્યારી.
આ જોજો અઠવાડિયાની ટી શર્ટ પહેર રાખેલી છે.
નહીં, આ તો નવી લાયામાં કાકો.
હા તો એમ કરો, બધો કહી દીધું તાર.
હા નહીં, તમને કીધું પેલું
હા તો જો બોલાવતો પેલા કલોપાન આગેવાન ચમ
ક્યાં કલોબા બલોબા ના બોલાવાના હોય, અમારો કટ્ટર દુશ્મની રે હો.
કટ્ટ. જો એક તમે ચોખ્ખું કહું, તમારા ભાઈ નહીં આવે તો અમે નહીં આવીએ, તો ભાઈ મારા
હા ભાઈ નહીં આવે તો
આપણે એકલું કરી દે આવું.
ઘેર મીટિંગ નહીં થાય.
હું એકલું કરી દે આપતો તો ભૂ પડે.
જા કર દે જા
હા જા કરજો ઉપર જા કરજો.
ના ના, એ તો ગોડું હો.
જો જો કાકો ભત્રીજો બે કરી દો ઉપર જો.
જા કર દે મોટા સમજે તો.
હું બોલાવતા આવું એ તો
હા તો આગેવાન કલોબા આવશે તો અમે જેમમાં મિટિંગમાં બેસું ને, બાકી મિટિંગમાં નહીં બેસીએ.
હા
એ તો આગેવાનને લઈને જવું એટલે સમજાવશે.
કાકા આ તો ઊંઘી ગયા.
ફોન કરો, એમ કરો
હા
તમે
ફોન કરો.
ના, હા
ફોન કરો
એટલે મારો ફોન જોઈજો
આપણો ઘરમાં પડે
પણ મારા જોડે ફોન નહીં.
ઘરમાં પણ. હા તો તમે બોલાવતા હો, ઘેર જઈને બોલાવતા આવજો તારે
જોવા જો.
એવું સારું સારું.
હો ને, ફટાફટ આવો.
હા હા
અને ચા ખોટ લેતા આવજો, દૂધ લેતા આવજો.
હા, મને કીધું તો કે તારા ભાઈને બોલાવે, પણ મારા એને મારા બનતી નહીં એક તો. આગેવાન એટલે તાર ભા લે પેલો કલો.
છે ભાઈ મા બા કલો બા કલો બા
હા કલો બા એમ, પણ આપણે આગેવાનને પેલા બોલાવતા એમ પછી ઈવન જોડે જઈએ. કોક આપણા અવસર આવ્યો મને જ પડશે.
કલો બા બોલાવે. આ કલો બા છોકરો મને મારો પણ
એ તો ભાઈ દુશ્મની લઈ લેવું હાલ આપડે ને અવસર પટાંગ કરજે તું. તું એક તો રીહોઈ રોવી જેમ નહીં એટલે જેમ જ.
હનો અવસર અવસર નહીં જેમ અમાર લકી લાય લકી.
હા તું આમ સીધું હેડ આમ.
ઓ આ શોર્ટકટ થી જાવ.
લે આ કોણ આવ્યું? લે આ તો આગેવાનને.
એટલે પોપટલાલ ચોકન જઈને આયા?
લે અમે તો ઘેર જ આવતા હતા.
ચમ અમારે ઘેર હું કોમ?
આ વન કેમ કરવાના?
જેમ લકી વાળી
એટલે હવે મોટો ગહેરા ને
પણ વન ચો કરી હતી, એકદમ કરી હતી, પછી ચો ખવડાય તું આપણે કુટુંબ વાળા.
આવડે મોટા નહીં.
તે તો તમારે ખવડાવવું પડે કે તમે સોના મોના ખાઈ લો એ ચાલતું છે?
તાન લકી મન તો આલી નહીં.
પૈસા તો હતા આમાં જોઈએ.
હા તે
હવે હવે તો સુખી મોણા થઈ ગયા.
પેલા કરસનભાઈ છોકરા છોકરા ગોરો નહીં કરાય.
હવે તો સુખી થઈ ગયા છે.
ના, એટલે લાડવા બાડવા ખવડાવશે મજબૂત.
તાન મજબૂત.
તે શું કોમ હતું કહો હળો.
હા, પેલા એમ કહી અમે કરશનભાઈ ઘેર જઈને આયા તો તારા ભાઈને કે બોલા પછી.
હા
હવે યાર મારે ને એમના કટ્ટર દુશ્મની છે
એ તો એ તમ તમારા ભાઈને તો બોલાવવા તો પડે જ ને, તો એ સિવાય ચોય કુટુંબ આવે.
એટલે કહું તો તમે હંગાથી અડકતી.
હા તે અમે સમજાવીએ ટીનુભાન બે તમારા ભાઈને, બરોબર?
હા હા
અને કરશનજીને ઘેર બોલાવીએ જો સમજી તો બરોબર.
હવ હા તો બોલા પછી તો
પહેલાં સમજાવીશું, જો સમજ ઠીક ના સમજી તો પછી એ ના આવે ત્યાં સુધી.
તેલ પીવા ગયા. એમ કરાય નહીં કમાતો
હા તો બરોબર.
જે આજો
મેં લકી લાની હે.
ભત્રીજો તો જેમ ભાડી ગયેલો લાગે છે એવું હો.
પેલા
ઓવા
લોટા વસ્તુ આવે ને બધું સારું સારું એટલે
કરસનભાઈ છોકરા છોકરા સોનું, પેલા કરસનભાઈ
હોવે
સોનું
છોકરા છોકરા પેલો ગોરો
ગોરું પાડી ગયો.
એટલે હોનાના ભાવ વાપર્યા હે,
હા
ગોરો.
એસી હજાર
એમ કરો
હા
રૂપિયા હોનાના ભાવ હે.
ટીનુભા, હોભળો,
હા.
હમ
આ પોપટલાલ એમને કરશનજી ઘેર જવા દો અને આપણે હે ને એમના ભાઈ રહ્યા ને એમને હેડો સમજાવીએ.
હમ હોવે હોવે. હા, હેડો તો તમે જતા હતા.
હાર તો તમે હું જઉં હેડો.
હા
હો હેડો. હવે આપણે જઈએ.
હોવે ટીનુભા હેડો હવે પેલો કલોબા મોણે એવા તો નહીં, પણ હવે મનાવો તો પડશે કે હવે એમના ભાઈને જેમ તો રાશી તો એમના ભત્રીજા
તમારા મોલે તો સારું નહીં મોન તો કઈ હવ તો કે આટલો અવસર પતાવી દો જોડે રહીને
હવે ભાઈ વગર તો હારો અવસર ચેવો શોભ.
તાણ એટલે કે પતાવી દો જોડે, તમે મોટા હો.
સારું જાણ હેડો એમને સમજાવીએ કલાબા હેડો.
બેઠા કે લે આ તો
એટલે કલાબા
એટલે આવો આગળ ને.
ખુલ્લા બેસી રહ્યા હો, તાપ લાગતો તો
ના, કોઈ નહીં,
તમે એકલા
શું
ખાલી એકલો બેઠો તો.
બેસી રહ્યા હો આમ સુમસામ.
વિચારતા જ નતા ને.
કોઈ નહીં, કોઈ બેઠો તો ખાટલો ઢાળીને.
હા,
હા હવે
એવું હોય
આ વાયરો હારો આવતો તો.
અમે આયા તમારા જોડે,
હા,
ફરિયાદ લઈને આયા હો.
તમારા ભાઈ રહ્યા ને પોપટલાલ.
કયો પોપટલાલ?
હોવે
હમ
એની તો વાત જ નહીં કરવાની હોય.
કલાબા જો તમારા ભાઈ રહ્યા ને પોપટલાલ, એમને
એ તો મારો દુશ્મન હે ભાઈ નહીં.
દુશ્મન હોરે પણ એમને એમના અવસર ઘેર આદર્યો હો, પેલા ભત્રીજાને જેમ કરી છે.
હાર હવે તમે વાપરો.
એટલે હમણાં તો કરે, પેલી વખત જન્મ્યો તાન તો કરી હતી.
હા પણ એ એમને કોઈને ખવડાવી જ નહીં, વસ્તીનું ખાઈ ગયા છે.
એ તો ખાઈ જ જાય, મને ખબર હતી.
આ વખત તો
એ એ
હા
પૈસા, હવે તો પૈસા પૈસા હે.
જેમ દખી તો અમે લડ્યા છીએ બે જણા.
એવું હતું તો કુટુંબનું નતું બોલાવ્યું તમે હે ને?
આ તો આ વખત રાગ કરાવી દઈએ.
ઓવા, એ હું ના જ્યો તો ને એ અમે બે એ દા- એ વખત જ લડ્યા છીએ.
ના, આ વખત આ વખત તો મોટો અવસર રાખ્યો, મોટો.
હા તે પણ હેડો આ વખત તે તમે આવો તો બસ, જો તમે નહીં આવો તો કુટુંબે નહીં આવો.
ના, એ માર જોડે માફી માંગશે ને તાના જાય. એ અમે જેમ દખી જ લડ્યા હતા બે જણા.
હા,
હા
એ કે અમારા કુટુંબ ને બોલાવા નહીં. મુકું કુટુંબ ને ના બોલાવે તો મુએ નહીં આવું કા કુટુંબે નહીં આવે.
ના કુટુંબ વગર તો ચાલતું હશે તે પણ આ વખત તો એમને ભોન થઈ ગયું, કુટુંબનું ભેગું કર્યું એમને
એ વખતે એ એકલો એકલો બનાવી કોક ખાઈ ગયો તો.
એ બધાનું રાખ્યું હોય.
કરશનજીને ઘેર.
બધાનું રાખ્યું આખો તો.
તે મૂકો
લેહડો તને તમારું મન રાખીને આવું હું.
હા,
બરોબર, મૌન રાખો અને આપણે કરશનજી ઘેર જઈએ અને આટલું જોડે રહીને એમ તમારે જેમ બધી પતાવડાવતા અમે બધા
એટલે જોડે રહીને અવસર બતાવી દો, બતાવડે.
લેહડો
સાથ સહકાર આલીએ,
હમ
લેહડો, આ ખાટલો ઘેર લઈ જવો પડશે.
ના ના, ખાટલો થોડો પડ્યો હાલ તો.
બરોબર?
આવું આવ્યું કા ખેતરમાં ના મેલાય.
એટલે આ એટલે ખેતરમાં હવે આ ખાટલો તો તમે ઉપાડીને લઈને આવશો અંગાત.
હા, આમ મેલો છો.
હવે હું પેલા પૈસે ટકે થોડા સુખી થયા ને
હા હા,
હા, એટલે હવે ખૂચે પૈસા ખીચા.
તે હવે અડધો ગયરો થયો ને હવે જેમ હું એમને હુજી છે
હા,
ના હમણાં પાછ ચોક પૈસા લઈને આયા ચોકથી.
એવું. હા, જમીન બમીન તો નહીં વેચી મારી?
ઢગલો હમણાં જમીન નહીં પેલી આખી પાછી કરી લાગે હે, થપ્પે થપ્પા હતા હમણાં તો.
ઓ ઓવા.
આમ પાછા લાલચું છે ને, આ તો લાવો ને કે હોનું બોનું જેટલું આવે જે
હા, બતાવો
લેહડો
કરશનજી કે.
તો આવું ત્યાં ઘરે જઈ
હવે તમે તો સટકવાનું કરો, એક તો નેશનલ અમને પોલાય
ચોકન હેડ્યા,
હા, મહેમાન આવે
એટલે હતા તો મહેમાન આવી ગયો તાત્કાલિક.
કોમથી આયા તો એ છોકરાને
હા તો જો જલ્દી આવો છો, પહાડ તો પહાડ જો પહાડ એ જઈને તો નેટ નેટ એકદમ
જલ્દી પાછા આવજો.
એટલે મારા ભાગના લાડવા બનાવડાવજો.
સારું.
હા સારું, લે હળો.
તો હા
એટલે આવો આગેવાન.
અલે
હા,
હા આવો કલો બા. હા બે હો.
હા, જો ને તમે જે મિટિંગ રાખી છે એમના ભાઈ રિહોણ હતા તે અમે ટીનું પાન બે બોલા તો એમને સમજાવીએ.
અમે જ એકલા હતા.
એટલે હા,
એટલે આવું કઈ ખબર હે કે અમારા ભાઈને નહીં લાવવા, મુકો ના લાવવા ને તો અમારા ઘેર મીટિંગ નહીં કરવી અને અમે આવશું નહીં.
પણ એ તો અમને કલાભાઈ બધી વાત કરી તમ રિહોણ હતા.
શું થયું તો?
પેલી વખત જેમ સોના મોના કરી નાખી હતી, બરોબર? તો કલાભાઈ કેવું એમાં
એ તો આપણા ચો કુટુંબમાં કોઈને ખવડાવ્યું અને તે
એ કલાભાઈ કેવું એમાં હતું તો કુટુંબ બોલાવો તો હું આવું.
કોને જેમ કર રાખી તમે ના હું કહું ના ખબર તો હું કહું તમને. આ ખબર પડે મારા નેના જેમ રાખી હતી તે ખબર હે પેલા લક્યો ને બક્યો કેટલું આવ્યું હતું, તારે ભત્રીજો હોય તો ખબર હે ને, એટલા જેમ રાખી લાલચ
હોવા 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 હોવા
પણ આપણે એકે દાગીનો આલવાનો જ નહીં.
માટે લે લાલચ હે, લાલચ
ના ના, એવું ના હોય.
એ ભાઈ બે બે હો.
વાહ
હોભળો
જો પેલો હજી મોન આલે હે.
બસંતી વાહ.
હોભળો
પોપટલાલ હું હવે વાત કરું તમને. જો તમારે જેમ હરખી કરવી હોય તો તમારો ભાઈ કે એટલું કરજો.
લોમડીએ કોણ સા જાદુ થયા? જેમ રખેંગે જેમ.
એ કે કે પગે પડો તો પગે પડી લેજે, એ હો ના પાડતો માફી માંગો કે માફી માગી લેજો.
પછી દાગીના ના પાડે
શું કીધું હો ને?
હજુ માગી લઈ. હવ
જો કરશનજી,
લોમડીઓને કોણ સા જાદુ થયા?
હા
એવું ના હોય, દાગીના દોતી કોઈ જેમું ના કરતું હોય.
પણ હવે ત્યાં વાળા કેટલા વર્ષ થયા? બાર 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 વર્ષ થઈ ગયો રે.
હોય યાર, મારું કેવું ખબર હે કે લેવાના તમે ચો જેમ રાખી હે? હા, કોઈ જોર લુકડું એ નહીં આલવાના.
હવે મારું કેવું હોય કે આ બે ભાઈઓને રાગ નહીં ને,
એટલે આ નહીં બેઠો એનો કાકો.
તે કાકો કરી દે,
હોભળો
એટલે ચાર જોડી લુગડો ને આલી ફેર તો જો લકીયો લાવું,
બંગલા બંધાઈ દે. હા,
હોભળો, આ બે ભાઈઓન
શું લખી ગોદરો લાવો ઘેર.
ગોદડો નહીં.
આ બે ભાઈઓને રાગ નહીં ને, આપણે રાગ કરાવીને અને એમના અવસર બધો સાચવી લઈએ આપણે બધા ભેગા થઈ, બરોબર?
રાગ કરાવવો પડશે, આપણે સાચવવું પડશે કે
કાકા ભાઈ
તો પોપટલાલને કહો, કેમ કે ભૂલ પોપટલાલની હે તો એરા માફી માગી.
ઉભા રહો. બરોબર વાત છે, પણ આપણે ખબર હે ને, આપણે કોઈનામાં ઉભા રહેતા નહીં, બરોબર?
કેમ ભણી ગયા એટલે આપણા આપણા પેલા નેના જેમ કરી તાર ચેલા ઉભા હતા આગેવાન.
આપણે તો તમે મોટા હો તો તમે જજો.
એમ હું કહું આ કેમ નહીં ઉભા રહ્યા કાકા?
હા
વાટો હતો એ પકડી ઉભી રે પૈણી જો આજુ
જો
હા તે તમે જજો બરોબર.
નહીં આવી તું નહીં
હું આય ખાવા.
ખાવા નહીં તારે બધી રીતે ઉભું રહેવું પડશે,
વાટું જ ખાવા જ આવે કે.
આબાનું
બધી રીતે તારે.
જો હમણાં નહીં ઉભા રહ્યો તો પછી તમારામાં કોઈ નહીં આવ ફરીથી.
હમ.
એટલે આગેવાન હું કહું ઈવન મેં કોણ ઉભું રહ્યા વાટું હોય ને છે બહેરા છોકરા હી એ
એ તો પણ પૈસા તો ખરો કે
પછી તો પણ
એક એક પગ મોહણીયામાં ને એક પગ વાગે જેમમાં મીટિંગમાં હતો કે નહીં પૈંટું હે
એ તને પેલી આદિવાસી લઈ આલી ને તાને નક તને કોઈ પહેરવા નતું તૈયાર.
બહેરે ખરા કે બે પચાસ
સારું, એ બધી જવા દો, એ તો એમને સમય આવશે તાન થઈ પડશે.
હા
આવા બે ભાઈઓને રાખે, અમને કોક માફી માગી, એમની ભૂલ થઈ હતી
જો પોપટલાલ, તમારે તમારા ભત્રીજાની જેમ કરવી હોય તો
પગે પડી જો.
તો અમને કહેજો કે મારી ભૂલ થઈ ગઈ.
તમારા નેનો ભાઈ હે ને એની માફી માગી લો બે હાથ જોડીને.
પછી માફી માંગી લઉં હું.
હા તો માગી લો માફી.
ભાઈ હું કહું આવો વાટા વચ્ચે બોલ્યા કરી આપણે મનમાં નહીં યાર પણ આમાં ભૂલ થઈ ગઈ મને માફ કરી દઉં કીધું અને આપણે જેમ
મને મને માગી લેજો. એ
સારું એ તો
પતાવડાવી દો.
પગે લાગો મારા નીમના.
એટલે વાટા જા એક પગ મોહણી અમે એક પગ મીટિંગમાં લઈને આવી
સારું
આમાં તારો પગે
મારા ભાઈ
કરણજી,
ખાટલે લબડી દેવાનો.
વાળું
હોભળો, હવે અમને તો માફી માગી લીધી, એમને માફી કરી દીધા કલાભાઈ. તો આપણે હે ને એમને ચી તારીખે તમારે જેમ
દસ દાડા પછી આપડે
દસ દાડા પર
આ તારીખ ચાહીએ
તારીખ તો ત્રીજી તારીખ
આની પર
કંકુતરીઓ, આમ હજુ કંકુતરીઓ સફાઈ કે સફાવા હાલી?
નહીં સફાઈ
કાલ સપાઈ જાય.
નામ બોબ લઈશું હો.
ખાલી આ તો
મંડપ વાળા
કાલે એટલે સફાઈ થઈ એટલે કાલ આવી જઈ.
મીટિંગ કરી હે ને,
તો નહીં હું કહું પાછો.
એટલે મીટિંગ કરીને ખાલી ભેગા કરે પેલા હે ને.
એટલે અમને કંકુત્રીમ તમારા નોમય નહીં લખાયું. ફરમો હતો મારા જોડે પણ ફરમામાં નહીં તો કંકુત્રીમ ચોય ને.
એ તો હું જોઉં, એ તો હું જોઉં
હ
પાહુ બીજી વખત છપાવડાવું બધી બધી.
પૂછી લો તમારે.
એવું કઈ ભાઈ આવી
એ તો કે ફર્મો હું બનાવ્યો કે મારું નામ નહીં લખ્યું,
એ તો ફરીથી સભાવડાય
હા તો ફરીથી એમનું પેલું નામ આપવું જોવે.
બધી ફરીથી છપાવવાની.
પેલું યુવાનું
ચાલુ.
હોવે.
આ વાટાનું નહીં હોય તો ચાલશે ભાઈ, યુવાનું નામ આવું છું
હા
હા તે અમે કોઈ નહીં આવીએ.
હા,
અમે નહીં આવીએ તે
તે અમે અમાર નહીં હોય ચાલશે, અમારે તો કુટુંબ નહીં બરોબર, પણ તમારે તો આ મોટા હે
તમારા ભાઈનું પેલું નામ જો અમારે નહીં હોય ચાલશે,
એ તો એ તો એવા તો વાંધો નહીં.
બરોબર. હા તને હવે સુખ શાંતિ અવસર બધો હાચવો અને તારીખ આવે ત્યારે અમે બધા આવશું બરોબર.
હવ હવ તું આવજો.
એ તો આવશે જ ને.
અમે આવશું જ કે ખાવા.
હું આવ્યો તો એને આવું પડે.
તાના
એ તો આવશે આવશે.
સાથ અને સહકાર બધો ભેગા થઈને તમારા ભત્રીજાનો અડધો ગહેરો થયો, મને શરમ તો આવે પણ હવે કર દો એમને તમે જેમનું ગોઠવ્યું તે.
હા એમ કહું.
રોતરું હ રિહાય હ.
હમ
તમારે જેમ નથી કરી.
સારું ભાવ બંધા.
હારો તાન હવે કરશનજી જઈએ તાન બરોબર.
હા
હા
અને ના ચા પાણી નહીં કરવું, અને જે તારે તારીખ કાઢાવી ના જેમની એ આપણે ફરીથી આવશું.
તે ચા પાણી કરવું બેહો. ઓવે મંડપ વાળા કહી દીધું ડીજે
હા કહી દીધું
આપા ડીજે મારું રાખજો પાહા.
ડીજે આપણું આપણું રાખજો બા.
ઓવા તાના
કોણ કોણ લાવી દીધી? અરે લાવી આ
તમને ખબર નહીં?
તમને ખબર નહીં?
વાટો લાવ્યો ને એ હું કહું અરે હા ને એક પગ મોહાણી એક પગ ડીજે ચોકન રાખી અરે.
આ પૂછો આગેવાન ને.
હારું, તમે કોઈ એવી લાલચ લાલચ રાખતા નહીં, કોઈ લાવે કે ના લાવે.
ઓવે
હા તો વાંધો નહીં, અમારે તો ચાલ હાલત છે.
ભાઈ એમ ના કહેતા કે સો રૂપિયાનું ખાઈ જાય કે પચીસ પચીસ રૂપિયા આઠ ગણું કરીને જતા રહે, એવું ના કહેતા પા.
ઓવે ઓવે બરોબર, બધો હારો આવકાર જ આલવાનો.
શું કીધું?
હા.
હા તે આગેવાન વાંધો નહીં.
હવે તને.
જઈએ.
તમારી તારીખ આવે ને એટલે કહી દેજો, અમે બધું કરી દે.
સારું તાન, બરોબર.
હું કીધું હા કલોબા,
હા, વાંધો નહીં.
અને તૈયાર,
ચિંતા કરતા નહીં.
હા તાન ભાઈ, જાણો.
હારું તાન હા તૈ- બરોબર, તમે તૈયારીઓ કરો બરોબર ને.
પોપટ લેડ મળીએ તાન. શું કીધું? હો ને,
હા ભા, આ ભા, હેડો.
લેડો આવજો તાન.
ભાઈ ઊંઘવાન કરો આપડે.
હો ને, હા જો
હવે તાન હું એ જઉં.
વા મારું મેહોણા, વાજી જેટુ.
જય.
માતાજી.
જય માતાજી મિત્રો, અમારી Jay Goga Brothers comedy ચેનલમાં એક નવો વિડીયો આવી રહ્યો છે સવારે. કયું શું નામ હતું?
ભત્રીજાની રાખી જેમ
એમ છત્રી જાની.
ભત્રીજાની રાખી જેમ.
અરે ભત્રીજો પોતે.
તો તમે જોવાનું ભૂલતા નહીં ને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.